દોસ્તો બધાને ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ ને જય ગુરુ મહારાજ. તો આપણે આગલો વ્લોગ જોયો તો તમને ખબર જ હતા કે કંઈક નવીન કરવાના હે. તો જો એ આજ એ દિવસ આવે ગયો, તો આપણે જઈએ છીએ અત્યારે પોરબંદર, એક વસ્તુ લેવાની છે. એ આપણે રમેશભાઈએ લીધેલી છે. ટૂંકમાં આપણે હવે ત્યાં જઈને તમને બતાવીએ કે શું છે શું નથી એ બધું. ને વિડીયામાં બનાવી દો, ફૂલ મોજ આવવાની છે. ને ટાણા જો 8:15 જેવું થઈ ગયું, આપણે 8:30 ના પૂગે જવાનું તો થોડુંક મોડું થઈ ગયું. હાલો જઈએ આગળ, રાજુભાઈને ગામમાં આવે ત્યાંથી ભેગા થઈ જાય એવું છે. હા, ટાઈગર જોવા, ટાઈગર તો આનો હરખ જોવો તમે, અહીં જરીક લુક જોવા દેતા નું. વાહ રે વાહ, આનો મોહ હે ને અહીં લબુ સબુ થાય રમેશ નો મોહ.
આપણે પૂગી આવ્યા ભાઈ. જો પેલા તો આપણી હેરસ્ટાઈલ જો, આપણે ટકો કરાવવા આવ્યા કાલે.
રાજુભાઈ ને જો તારે હા આણી બિચારે થોડોક વધારે ટકો કર્યો, અમે માપ નો કર્યો.
ત્રણ ત્રણ ટકો કરાવવા આવ્યા.
ફાઇનલી આપણે શોરૂમ પૂગે હતા.
ટ્રેક્ટર લેવાનું છે આ.
આ લેવાનું છે તો જો આ ટ્રેક્ટર અમારે લેવાનું છે કે ને આગળ કીએ ને એક આ મારો મામો આવ્યો બહુ ખતરનાક નામસીન મહાણો હે. આ આણે મો તમે જોજો જીપીએસ.
જીપીએસ વાળા, આ જીપીએસ વાળા
હા જીપીએસ વાળા. હા, એટલે આપણે લોકેશન પૂગે આવ્યા એન્ડ આપણો આવાજ આવે ગો. સરપ્રાઈઝ ઈ હતી Mahendra Yuvo Tech Plus 585 DI. ટણ ટણ તમે જો ડાર્ક સ્ટ્રોબેરી કલર હો. આ વસ્તુ આ કલર એ યુટ્યુબમાં લગભગ કોક કોક વિડીયામાં જે લગભગ આવ્યો નહીં, આખો અલગ જ. ઓલો ઓરેન્જ આવે ને એથી તો આપણે કતલ લાગે આખો. રમેશભાઈનું ન્યૂ એડ ને જોવો કલર જોવો, જો ઓલો જે આવે ને એથી આ બહુ અતિશય મસ્ત લાગે ને. 85 585 50 એસપીનું ટ્રેક્ટર ને આમાં સિસ્ટમનું ઘર છે, તમને બધું દેખાડ્યું નિરાયથી. પહેલાં આપણે આ બધું કરી નાખીએ પછી તમને દેખાડીએ.
સિસ્ટમ પાવરફુલ હે ને, પીટીઓ ને
હા પાવરફુલ ને વસ્તુ હાવ ખતરનાક બનાવી
આ ટાયર મોટા આપી દીધા હાથ.
ને ટાયરું હાથના આપે દીધા ને બધા ટ્રેક્ટર વોરંટી આપે તો મહેન્દ્ર સૌથી વધારે આપે 100 યર્સની વોરંટી ભાઈ.
હા દેખાય જો,
તો તમે જોવે શકો કંઈક આવું છે ને. આ પગતાણે સારી આપે દીધી, સીટનું કમ્ફર્ટ સારું છે ને સીટ માથે બેહે ને રિવ્યુ બહુ જોરદાર છે. આ સીટનું રિવ્યુ જોવો તમે. હું રમેશભાઈ કેવું લાગ્યું તમને?
કઈ ન ઘટે, સારું લાગ્યું ત્યાં તો લીધું હોય.
<laughs> પાછું ટાયરું જો એપોલો ના આપી દીધા હારામાં હારા. ને પાછળથી કંઈક આવું હે. જો આમાં પીટીઓના ગેર ને નોખ નોખા ને ઘણા ગેર આપ્યા, એ બધું આપણે નિરાંતે ઈ જ કરવાનું હે ઘેર લઈ જઈને. હવે આપણે તો દોસ્તો ફાઇનલી મુહૂર્ત કરવાનો ટાઈમ આવે ગયો. આ બે જો હાવ સરસા બહુ સારી કરે, ખર્ચા કર્યા કર છે નથી. ને રમેશભાઈ સ્લેપ મારે ભાઈ ભાઈ. એ હેન્ડ બ્રેક મૂકી દે, હેન્ડ બ્રેક, હેન્ડ બ્રેક. હા, લાવવા દે હજી માટી થોડોક. હાલો, જય સદગુરુ મહારાજ. મોતા જે લબો સબો થઈ જાય હે. હા ભાઈ, મને બેહાડતા જઈ હો. રમેશભાઈ, મને બેહાડતા જઈ હો.
કોણી ના પડાય.
તો દોસ્તો વન મોર. હા, કોણ? હા, એ આગળ જોડે નીકળે. જો રાજુભાઈ, આવું તમારે
એટલે જાવો તો ને.
હરખા ને. હાલો રમેશભાઈ, વાદરાઈ દેખાય હો રમલા. કલર બાકી જોરદાર છે. કેટલાનો હે ભાઈ એમાં? રેડી રેડી. ચેક મારવાની ન હોય.
વીઆઈપી હે, વીઆઈપી.
હા,
અને ઊભું કા.
એટલે આપણી ટેસ્ટ ડ્રાઈવમાં આવે છે ને જો આશીર્વાદ દઈ દીધા ભગવાને હમણે. રેડી ને અટક્યું નહીં ને કાંઈ? હાલો રમેશભાઈ, હા લ્યો પકડો.
હાલો હાકો. સુરેશભાઈ લીધો હવે ટેસ્ટ ડ્રાઈવ.
ઓહો, સ્મૂથનેસ તા જો, ગેર ની તા જો,
મૂતને નવામાં તો હોય ને.
અતિશય સ્મૂથ.
ને આપણે હેના અટાણે જાય વનાણા ટોલ નાકે પી ગયા, વાડીએ જાય સીધા. નાઈટ ડાયરેક્ટ ત્રીજો ચોથો.
હા હા હા,
એ જમાવટ.
જોરદાર ભાઈ.
સુરેશભાઈ ને અનુભવ હોય એટલે હાકે ને તો ખબર પડે કાં છે પોઝિશન, કેવું કમ્ફર્ટેબલ છે, કાં છે.
હા, જો સ્ટેરિંગ મૂકે ને હાલે.
દોસ્તો, અમે ટ્રેક્ટર હાકે હાકે ને તગા ભૂખ્યા છે, ખાવા બેહેગા. કોણ ગાઠિયા, ગાઠિયા જતા બધા ગાઠિયા મારામાં નાખજે. દોસ્તો, ગુડ મોર્નિંગ. તો આપણે કાલે યુવો છોડાવ્યા હતા, તે વારો ન આવ્યો આગળ બ્લોગ બનાવવાનું કે બધા આવતા હતા, જાતા હતા જોવાનું. તે અટાણે જો આપણે મુહૂર્ત કરવું, એમાં દાંતી જોડે નાખવાની છે રમેશભાઈને ઘેર. અટાણે તો જઈએ, એનો ફોન આવ્યો. અત્યારે આપણે કાઢી લઈએ બુલેટ સ્પ્લેન્ડર, મારા બાપો લઈને ગો. હમણાં કીધું ગાઢું ને ધૂળ ચડાવ્યો હતા. એક આમાં આ ઈસુ બહુ, આ મેં કેરિયલ કરી લીધું ને એટલે વાહે બેસવા વાળાને બહુ તકલીફ. ને આમાં જો આપણે આ નવીન વસ્તુ કરેલી છે, ફાર્મરનો બોર્ડ માર્યો, એક નંબર લાગ્યો. અટાણે આમાં દેખાશે નહીં. જો કંઈક આ ટાઈપનું લુક આવે છે આનો. અત્યારે આપણે ભાગીએ અને હવે હમણાં કીધું હું ચાલુ નથી કર્યું. તો જો આપણે જાતા હતા, પણ આપણો મહેમાન છે ને હજી નિલેશભાઈ થોડાક હે ને ધીરા માણસ હે હતી, એ પાછા આપણે બેસી ગયા છે અહીંયા એની વાત જોવા. એ જરાક ગયા હે બહાર. અત્યારે આપણે ચોકલેટ થોડી ખાઈ લઈએ. ફાઇનલી માવા લવર નિલેશ બાપુ તૈયાર થઈ ગયા છે. બાકી હે કે નેત ખવડાવી તો પડે ને, મહેમાન જ્યાં તેમાં બીજું તો કામ કરું. એ ભગવાન. ફાઇનલી ભાઈ તૈયાર થઈ ગયા છે, આપણે નીકળીએ છીએ. ને એક વસ્તુ હજી દેખાડવાની રહી ગઈ છે, એ હજી નિરાતે તમને એમ થાય કે નકર આ શું કરે. આપણે બાપુએ નવી મોટરસાઇકલ છોડાવી છે, તો કઈ છોડાવી કાં હે એ આપણે આગલા બ્લોકમાં વાત. આ બ્લોક થોડોક પાછો લાંબો થઈ ગયા છે, આમાં આપણે યુવોનું જ રાખીએ રોગું. એટલે તમારું શું સવારમાં અત્યારે વાડી વિશે કંઈ તમારે રિવ્યુ દેવાનું?
અટાણે થોડીક જમાવટ આવે.
હા, પછી
પછી બપોરે થોડોક તડકો લાગે.
<laughs> તો તમારે આમ રિવ્યુ શું દેવાનું? કઈ સિટીમાં તમને રહેવાની મજા આવે કે વાડીમાં રહેવાની મજા આવે?
મજા આવે.
આ રહેવાની મજા આવે ને?
હા, વાડી તો મજા જ આવે ને.
તો હા, તો આપણે 5 વીઘા લે ને આ તબેલો કર્યું, બરોબર ને?
વાડીએ મજા ન આવે. હા, ઈ કરવાનું.
<laughs> લે. અરે તમે સિટી વાળા કારા પડી જાય. આપણું બેસ્ટ ફાઇનલી લોકેશન આપણે પૂગે આવ્યા ને ઓલું હરખુડું જો આ હવેરી કેટલી વાગે ઉઠ્યો, એને હરક ગયો હોય આખું એટલું ખેડે નાખ્યું હાલ. <laughs> आप देख सकते हैं युवो से अभी दाती मारने का काम चल रहा है। રમેશના મોલ અબુ સબુ થઈ રહ્યા છે.
એ હું ગયા, કેવી મજા આવે? રામ રામ. હેઠો ઉતર, માર નથી ચડો, તું ઉતર.
સાહેબ સાહેબ હાલ ને પાસે બેહા.
હાલે હેઠો એકદમ વિડીયો જ્યારે જો એકદમ.
નહીં કરું.
હા,
હા
જ્યારે ગયા. તો દોસ્તો, પેલા આપણે જોવે લઈએ દાંતીનું કામ, થોડોક વિડીયો ઉતારી લઈએ, પછી હાકીએ જોઈએ કેવી મજા આવે. ને લુક જોવો Mahendra Yuvo Tech Plus નું. આ હા, સ્મૂથનેસ હો, પણ ક્યાં ગેરમાં આકા? મીડિયમ ત્રીજો. જો આ મીડિયમ આમાં હે ને ત્રણ ગેર આવે ને, લો ટાપ ને મીડિયમ, એટલે હાંકવાની જો મજા, હા, સ્લો સ્મૂથ you જાય. ટૂંકમાં એ તો ખેતર પોસું હે, પણ જે એની સ્પીડ જોરદાર છે મીડિયમ ત્રીજાની. આપણે ખેડમાં હે ને વેગ કરે ટ્રેક્ટર ને ઓટોમેટિક સેન્સર તમે જોઈ શકો છો. ને દોરાવાય વધઘટ નથી બેસતું. જવા દે,
જવા દો જવારમાં.
જવાર ખેડા નાખવી ને
હાલ ને જવારમાં ટ્રાય કરીએ.
તો યુવોના ઓનર આપણી સમક્ષ છે. એ જવાર ખેડવી આપણે. ને ઓટોમેટિક સિસ્ટમ જોરદાર છે ને, પકડતું ને જ મીની કા પકડતું ને કઈ રાતી લીપી કંટ્રોલ બાંધ્યો કે ને આ કારી આખી મૂકી દેવાનું.
હા પાણી મૂકી દે.
કેવું સ્મૂથ, કેવું ગાલે, મજા આવે.
મજા આવો.
હાલે જોઈ હવે ટાણે આણે હાંકતા નથી આવડતું દર્શક મિત્રો. અટાણે આ મીડિયમ ત્રીજામાં જ હાલે તો ત્યાં ગતિ સારી છે કે નહીં?
એના કરતા વધારે
બસ તો દોસ્ત અભી ડ્રાઈવર ચેન્જ કરતે હુએ.
આમાં ટ્રાય છે, આમાં ખબર પડશે, જવારમાં ખબર પડી છે આગળ. આ હરક પદુલો સડે ગયો જોવો લે. આજે ખેતર લીલું હા તો એ વાંધો નથી. ડૂસો ભરાઈ દીધો ને આવ્યા ભેગું. આ જવાય તો કેવાની હે બા, ખડ થઈ ગયું આમાં. જવાર બરે ગઈ.
આ ઈ થાય કે ઠાલું હાલે, ઈ આઈ વાહે જોવું પડે કે ઉપડે કું કા ઠાલું કી હાલ તો ઈ લાગે નો.
રાતે મીડિયમ ત્રીજામાં હાવ રમરમાટી કરતી જાય.
આ ઠૂસો બેહવા નહીં દે.
જવા દે વાં સુધી, વાં જવા દે.
આ શું લે લે.
હવે આપણે હે ને દાંતીમાં આખો દાબ મૂકીને ટ્રાય કરવાના હે.
આખી જાતી મૂકા દેવી, આખી જાતી મૂકા દેવી.
કામ કરો. કયો ક્યાં ગેર ગેર કયો હે?
યુવો નો પાવર જોવો તમે.
ગેર કયો હે?
ગેર પેલો ટાપ ઓ ટાપ
પેલામાં હાલો મૂકી દે. પેલા ગેરમાં આખી લીપ મૂકી દીધી એટલું બેહે ગઈ. દાંતી પાટલા
જોવા ટાપો ટાપ ફૂલ જાતી.
સુધી વહી ગઈ, પણ જરાક તાણી પડે. ખેતર લીલું હે ને એટલે જરાક કૂતરાળ મારે છે.
ચાલુ રાખી દે આવું ફૂલ જાતી. ગેર બદલાવવો,
ગેર બદલાવીને ટ્રાય કરવી. હવે આમાં તો
મીડિયમ ત્રીજામાં નાખ.
મીડિયમ ત્રીજામાં. પહેલા ગેરમાં ટ્રેક્ટરની તાણ નહોતી પડતી, પણ કૂતરાળ મારતો હતો. હાલ
જો આ હે ને, આમાં જો આ ત્રણ લો ટાપ ને મીડિયમ આવે. અત્યારે આપણે મીડિયમ નાખી દઈએ. મીડિયમ નાખી દીધો ને આ બાજુ હવે આપણે ત્રીજો નાખી દઈએ. હવે આની રિઝલ્ટ જોવો, ફૂલ પાટલો બેહાડી દઈએ.
આ મીડિયમ ત્રીજામાં આખું મૂકી દીધું. પાટલા સુધી વહી જાય દાંતી. જો
પાટલે ધૂળ ભરાતી જાય જો.
આ પાટલા સુધી ધૂળ ભરાઈ ગઈ એટલું બે.
એ હે ને અત્યારે કોઈનું દેખાડ દે કે કોઈનું બે વળી હોય ને કે એ ઓલી કમાની દેખાડ રમેશ.
કોઈ હું બે વળ્યું હે તોય પાટલા સુધી વહી જાય.
ઓલી કમાની કોઈ એ દેખાડ.
આગમની વાર નાખી. જો દોસ્તો, આ કોઈ હું હે ને પથારી ફેરવી નાખી આપણે. દેવળી વરાઈ ગયું અને સીધીયું કરવી જો હે તોય પાટલા સુધી વહી જતો હતો.